સંદા ગીતો ને સોરઠા સોરઠ સરવાણી, હવે રોયા રાતા પાણી તને મરતા મેઘાણી. જય સિયારામ, જય સનાતન. આજનો પવિત્ર દિવસ એટલે કે ઝવેરચંદ મેઘાણી, રાષ્ટ્રીય શાયર કવિ ઝવેરચંદ મેઘાણીની એકસો ને અઠ્યાવીસમી જન્મ જયંતિ. એને તો કેમ ભૂલાય, કારણ કે જેની અનમોલ રચનાઓ છે, લોક સાહિત્ય, લોક વાતું, ગવાતા લોકગીતો, જે મેઘાણીની અમૂલ્ય ભેટ કહેવાય. સૌરાષ્ટ્રની રસધારથી લઈને હાલમાં કલાકારો સ્ટેજ ઉપર ગાતા હોય તો મેઘાણીને યાદ ન કરે એવું ન બને. પણ આ એકસો ને અઠ્યાવીસમી જન્મ જયંતિ આપણે એને કંઈક પુષ્પ ચડાવવા જોવે, બરોબર? એટલા માટે મને થયું કે લાય કંઈક મેઘાણીને બે પુષ્પ ચડાવી. તારી સરિતા તણા જેને પીધેલ હશે પાણી, પછી લાખો સમુંદર લાગશે એને મોળા મેઘાણી. સંદા ગીતો ને સોરઠા સોરઠની સરવાણી, પછી રોયા રાતા પાણી તમને મરતા મેઘાણી. આ મેઘાણીની યાદીમાં અને મેઘાણીની રચિત એક કવિતા કે લાડકવાયો કરી. હવે લાડકવાયામાં મેઘાણીની તમને કડી સંભળાવું. રક્ત ટપકતી સો સો જોડી સમરાંગણથી આવે આવે, સમરાંગણથી આવે, કેસર વર્ણી સમર સેવિકા કોમલ સેજ બિસાવે, ઘાયલ મરતા મરતા રે ભારત માની આઝાદી ગાવે. બહુ અણમોલ કવિતા અને અણમોલ જેના શબ્દો છે. આખી કવિતા લાંબી છે, પણ એનો છેલ્લી કડી છે મને અતિ પ્રિય ગમતી હોય એવી છેલ્લી કડી, તેમાં મેઘાણીજી લખે છે કે કોઈ શહીદ થઈ જાય ને જવાન, તો એની પાછળ સ્મારક બનાવતા હોય અથવા એનું સ્ટેચ્યુ બનાવતા હોય, મૂર્તિ બનાવતા હોય, તો એમાં મેઘાણીએ કીધું છે બહુ લાંબુ લખવું નહીં. એની છેલ્લી કડી એક તમને સંભળાવું, મને ગમતી રચના. એની ભસ્માંકિત ભૂમિ પર સણજો એક આરસ ખાંભી ખાંભી, સણજો એક આરસ ખાંભી, ઈ પથ્થર પર કોતરશોમાં કોઈ કવિતા લાંબી લખજો, ખાખ પડી આયા કોઈના લાડકવાયાની, કે લખજો ખાખ પડી આયા કોઈના લાડકવાયાની.